નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હવે ભાજપમાંથી જોડાયા કોંગ્રેસમાં. ગુજરાતમાં ભાજપને મોટો ઝટકો. દેશના પીએમ નરેન્દ્ર મોદી અને તાત્કાલિક બોલાવી બેઠક જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન ફરી આવશે ગુજરાત. પીએમ નરેન્દ્ર મોદી ફરી એક વખત ગુજરાત આવવાના છે. 1 મેના રોજ ગુજરાતનો સ્થાપના દિવસ છે, ત્યારે પીએમ નરેન્દ્ર મોદી દાહોદ અને પંચમહાલના ભાજપના ઉમેદવાર માટે પ્રચાર કરશે. લીમખેડામાં તેઓ ચૂંટણી સભા સંબોધશે. મોદી પંચમહાલ લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ અને દાહોદ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાંભોર સાહેબ માટે ચૂંટણી પ્રચાર કરશે. આ કાર્યક્રમને લઈને જિલ્લા ભાજપ અને તંત્ર તૈયારીમાં લાગી ગયું છે. હવે પુરુષોત્તમ રૂપાલાએ કરી અપીલ. રાજકોટ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ મોરબીના રવાપરમાં જનસભાને સંબોધન કરતી વખતે ક્ષત્રિય સમાજને અપીલ કરી હતી. તેમણે કેટલીક વાતો ભૂલી દેશના હિતમાં ભેગા થઈ અને પ્રધાનમંત્રીના હાથ મજબૂત કરવા ક્ષત્રિય સમાજને અપીલ કરી હતી. ભાજપે ડેમેજ કંટ્રોલ કરવા માટે બેઠકોનો દોર શરૂ કર્યો છે. ક્ષત્રિય સમાજે પાર્ટ 2ની જાહેરાત કરી છે. આવતીકાલથી દ્વારકાથી અસ્મિતા રથ નીકળવા જઈ રહ્યો છે. હવે મુખ્યમંત્રીને મોટો ફટકો. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને રાઉઝ એવન્યુ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. કોર્ટે કેજરીવાલની તમામ પ્રાઇવેટ ડોક્ટર સાથે નિયમિત મિટિંગ કરવાની માંગને ફગાવી દીધી છે. કેજરીવાલે કોર્ટમાં અરજી કરી હતી કે તેઓ ડાયાબિટીસના પીડિત છે, તેઓ તેમના પ્રાઇવેટ ડોક્ટર પાસેથી સારવાર કરાવી રહ્યા છે, તેમને વિડીયો કોન્ફરન્સ દ્વારા ડોક્ટરની સલાહ લેવાની મંજૂરી આપવામાં આવે, પરંતુ કોર્ટે ના પાડી દીધી છે. ત્યારબાદ ચૂંટણી પંચે તાત્કાલિક બોલાવી બેઠક. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણી દરમિયાન હીટવેવને લઈને ચિંતા વ્યક્ત કરી છે. આયોગે આજે હવામાન વિભાગના અધિકારીઓ અને રાજ્યના સીઈઓ સાથે ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. મોટાભાગના રાજ્યના સીઈઓએ હીટવેવને લઈને વ્યવસ્થા સારી આપવાની ખાતરી આપી છે. ગરમીને કારણે પ્રથમ તબક્કામાં ઓછા મતદારો આવ્યા હતા. બીજા તબક્કા એટલે કે 26 એપ્રિલમાં વધુ સારું વ્યવસ્થા માટે આયોગે આ બેઠક યોજી હતી. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને આવ્યા મોટા સમાચાર. પુરુષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજના વિવાદને લઈને ડેમેજ કંટ્રોલ કરવા માટે ગૃહમંત્રી હર્ષ સંઘવી મેદાને ઉતર્યા છે. ભાવનગરમાં બેઠક યોજાઈ છે. ગતરોજ હર્ષ સંઘવી સાથે પ્રદેશ ભાજપના પ્રભારી રત્નાકરે ભાવનગરમાં ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનો સાથે બંધ બારણે બેઠક કરી છે. હવે લાગી રહ્યું છે કે ભાજપ સમજી ગયું છે કે રૂપાલાને કારણે તેમને ખૂબ નુકસાન થઈ શકે છે. હવે ગુજરાતમાં ભાજપને મોટો ઝટકો. પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનું આંદોલન હજુ યથાવત છે. આ દરમિયાન કપડવંજમાં ભાજપના 100 જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા છે. રૂપાલાએ ક્ષત્રિય સમાજનું અપમાન કરતા આ કાર્યકર્તાએ ભાજપ છોડ્યું છે. છીપડી ગામના ભાજપના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા હતા. તેમણે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ખેસ પહેરાવી આવકાર્યા હતા. આપને જણાવી દઈએ મિત્રો કે ક્ષત્રિયના વિરોધ વચ્ચે રૂપાલાએ 16મી એપ્રિલે પોતાનું ઉમેદવારી ફોર્મ પણ ભર્યું છે.